એવા દેખાતા નહીં માણસ. આ શિખર કને નો માલ્યું છે બાપરાનું? બાપરા ઘેરથી કંટાળીને વૈકણ આયા છે અને પોલીસ પાછી શેરી શેરી વૈકણ આવી છે. ગમે તે કોકને નો માલ્યું છે ને એમાં જ ઉખોડવા આવી છે પોલીસના, કિમનમ ના આવે. ગમે તે કોક ગુનો બીજા કર્યો છે, નોમ હોવાનું આવ્યું છે, બીજું કોઈ નહીં.
બસ સાહેબ, આટલો પૂરા રાખો, આટલો પૂરા રાખો.
પણ મોય કોક ગયું ને
ઓયકંડા સાહેબ રે
આજ ઘેર રહે સાહેબ. ભણા સાહેબ મોય બેઠે હો, આપણો બારે મોય બેહ્યો, બહાર નીકળો શંકરલાલ, બહાર નીકળો.
શંકરલાલ
ચાર તો હંતાય, ચાર તો હંતાય લે.
ભણા જોઈ લે, નાકા વણા તો કોઠી હોય તોય મોય બેહી જાય. દેખાતો નહીં, એટલી વારમાં ઉડી ગયો કહું.
નેકર નેકર આમ બહાર નેકર.
પતરું તોડીને બહાર ના જતો રહે.
અંદર જ છે.
અંદર
હા સાહેબ, સાહેબ બહાર લાવો અહીંયા.
આ શંકરલાલ નહીં સાહેબ,
મારું નામ તો જીવન છે સાહેબ.
શંકરલાલ છો જ્યાં જીવનલાલ?
આમ બાર એક બાર એક પેલા.
હું થી સરપંચ?
કશું છે નહીં જીવનલાલ.
તાણ
એટલે સરપંચ ઓના ઘેર રસાઈ રે.
ઓવા
ઓયકણ રહેતો તો નોય ને.
જીવનલાલ, શંકરલાલ તમારા ઘેર નહીં રહેતા?
શંકરલાલ ખબર નહીં શિખર સાહેબ.
એટલે હમણાં હવારે તો તું ભેગો થયો ગમો, તાણે કહેતો હતો કે આ નોમનો કોઈ માણસ એ નહીં. મેં તને ફોટો બતાવ્યો હતો કે આવો કોઈ માણસ નહીં ને.
આ માણસને ભેગા થયા હતા?
ઓને જ ભેગો થયો તો ને ઓને જ કીધું તું.
જીવન જુઠ્ઠું શેમ બોલ્યો લે?
સરપંચ સાહેબ,
શંકરીઓ તારા ખરાબ માણસ હોય એને કદી ઘરમાં ગલાય નહીં.
અને પરભારા, અલ્યા પરભારા ગોમનો હતો એ દાડા મેં નતા કહેતા મારા મામન બે કે જીવનલાલ પરભારા ગોમમાં ઘર નહીં આલો તોય ભાડા આલીને બેસી જા.
પણ મને શું ખબર હતી આવો ખરાબ બોલ.
કર્યો નાટક.
મેં હવારે તને કીધું કે આ ચોર માણસ છે, એટલે આઈને એને હવારી દીધો ને.
નક્કી સાહેબ એનો ભાગ કર્યો
સાહેબ મારી ભૂલ થઈ ગઈ.
કઈ દીધું હોય.
લાગે છે.
સાહેબ
ચોકણ અંતાર્યો એને એમ કે
અંતાર્યો અને ખબર હશે.
મને ખબર નહીં, ઘેરથી શિખર છે. આ સાહેબ, સાહેબ તમે બધો ફોટો બતાવ્યો, નોમ કીધું ને એટલે મેં આવીને જ સમાચાર આલ્યા હતા
બોલ, સાચું બોલ.
તે જીવન જે જુઠ્ઠું છે બોલ્યો તો કા માણસને હું ઓળખતો નહીં એવું.
શંકરલાલને. એટલા મારા મનથી નિર્દોષ માણસ છે, એટલા મને ખબર નથી આવી ચોરી કરીએ સાહેબ.
મૂર્ખા, સાહેબને સાહેબને પૂછ્યું નતું.
એટલે નિર્દોષ છે, મેં તને કીધું કે આ ગુનેગાર છે અને ચોરી કરીએ તોય તારા નિર્દોષ છે જ થઈ ગયો લે.
અમારા ગામમાં એવો માણસ કોઈ નહીં, એટલે મારા મનથી ના સાહેબ, મારે કોઈ લેવા દેવા નહીં ઓમો.
એટલે તારો ભાગ છે, એમાં ભાગ છે
ના ના સાહેબ, લેવા દેવા હશે.
તી અને ગમે ત્યાં છો ખંતાર્યો છે બધા.
સાહેબ મને ખબર નહીં એના ઘેર. સરપંચ તમારા હાડું હતા કોઈ?
પછી ઝાક નકમ આઠ નંબર નો બૂટ જોયો છે
સોનો માનો બેહી જા, બેહી જા.
પેલા તો તને શરમ આપવી જોઈએ લે.
સાહેબ?
ચોર
જો જો ઠેકવાનું હશે ને મને ખબર હશે પાછી. હા
મને કશું ખબર નહીં સરપંચ.
અરે
બરાબર કુટશો ને તને કે હા કાજી જગ્યાએ રહા એવું
એ સરપંચ તમારા હાડું છે મને ખબર નહીં.
આવશે શું રાવા જીવન ચિંતા કરે ભેગા થઈને તો હું કહું છું.
બધું પોલીસ સ્ટેશન લઈ જઈને પછી
જીવનલાલ વણા એક તો કોટો કાઢ્યો ને જીવણિયાનો આપણો હામો પડ્યો તો જો.
પણ કીધું તું જીવણિયાન કલ્યા.
હું તો હવે થાતી રહ્યો છું, કેટલું આગું છે? કેટલું આગું છે?
પણ ગોગા બાપા દર્શન કરવા આવું તું પડી.
દુકાન વાગી છે વચ્ચે આગી આવે હે.
દુકાન આ તો ભાઈ આમ પાણી લઈ આલો.
કોણે કુપાવા દુકાન ના છોકરા
આગળ આવશે ઈ તો. બોલો મને. બોલો ગોગા બાપાની જય.
આ તો બહુ આગું છે લ્યા.
બહુ આગું છે તો ખરા. તો આપણા દર્શન ગોગા બાપાના થઈ જાય હો. કેમ કે આપણે હેડ્યા છે એવા.
આપણે હેડ હેડતાની મોનતા મોની
આપણે પોચ દાડાના હેડ્યા છે.
હજી પહોંચ્યો નહીં.
હળો હવે હળે હળે હેડતા.
હવે વાયર આવી ગયું હે.
એ તો વખતો. જય શ્રી ગોગા મહારાજા જય.
ગોગા ગોગા મહારાજનું મંદિર આવી ગયું.
જય શ્રી હોમામાનું મંદિર મંદિર ગામ વાયડ.
મંદિર આવી, હવે શું આવી ગયું?
આ હમણાં ચોક્કસ મંદિર હશે.
આ એરી હોય કણ
હળો
આ રહ્યું મંદિર,
લાગે. હા
આ રહ્યું.
હળો મંદિર આવી ગયું.
હળો હળો.
જય બોલો ગોગા મહારાજની.
હળો આઈ.
હળો આઈ જા.
હળો ગોગા મહારાજનું મંદિર આવી ગયું.
જય
હે ગોગા મહારાજ.
બોલો ગોગા મહારાજની
જય. હળો મંદિર હળો. હે ગોગા મહારાજ.
જય.
ઓય ધજા મેલ દો. હે ગોગા મહારાજ,
તમારી મોનતા પૂરી થઈ ગઈ.
તમારા છોકરાને હારું બૈરું મળે ઈ તમારી દુઆ કરું.
હા
જય ગોગા
હે ગોગા મહારાજ.
હળો ચોક બેસી આવો ચોક.
હળો બે
આપણે તો સાથી રે અમે વાકણ ઊંઘા.
તો ઓય આડોડા થતા
હેડો છો ઘણી વાર.
અમે થતા નડો તા.
હેડો
ઓય પોત દાડાથી હેડતા હતા, આવી પહોંચ્યા છઠ્ઠા દાડે.
ગટામાં પહોંચ્યા તો કેમ કે કેટલા આયા ખબર હે? ઘણા બધા.
ઊભી રહો હેડો.
હાલો અમે હવે હાલો અમે હેડ્યા. ચપ્પલ.
સારું હે મંદિર તો, મંદિર સારું હે. મંદિર સારું બન્યું હે નવું.
મંદિર તો સારું હે, મોટું હે.
ના, નવું બનાવ્યું છે. સાચી વાત,
હા, નવું બનાવ્યું.
આ બે હજાર પચીસ માં પ્રતિષ્ઠા હોની હતી આ મંદિરની.
સાચી વાત.
હા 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 અમે આયા તા.
ઓય અમે નતા, અમે તો મારા કાકા બે હતા અમે.
હા, આપણે બે આયા હતા છોકરા તાર પછી.
હા કાકા, મારા આગળ તો પડકું લઈ આવજો.
હા,
અમે
પણ મારી પાસે તો પૈસા નહીં. હું આપ્યો, હું આપ્યો. આ તો મારા છોકરા પડી લઈ આવજો હો.
એ હારું, કોઈ વાંધો ના.
હેડો હવે ઘરે આવી ગયો.
તમે ક્યાં ગયા હતા?
હાય, ઘર આઈ. હા,
અમે ગોગા ગોગા બાપા મંદિરે.
ક્યાં ગયા હતા? તો આમાં લેવા ના પડે.
પણ તમે ચો
તમે
આ બી
તમે
અમે ફોન જ નતા ઉપાડતા.
ક્ષેત્રમાં હતા.
શી ખબર?
ફોન તમે
ફોન શીશો હતો મારો.
તો અમે ફોને ક્ષેત્રમાં આયા પણ ક્ષેત્રમાં તમે નતા.
એવું હવે પેર હવે ફેરતી જાય એટલે તમને હંગાત કરીને લઈ જવા.
હા
હા, હંગા લઈ જાય.
હા હા નક્કી.
એ હારું હો.
અમારો વિડિયો ગમે તો લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.